કેમ છો મિત્રો? તો આજ આપણે પહોંચી ગયા છીએ કોળિયાક બીચ ઉપર નિષ્કલંક મહાદેવના દર્શન કરવા. પણ આજે આપણે દર્શન નહીં થઈ શકે, કારણ કે દરિયો કાંઠા સુધી આવી ગયો છે. તો તમે જોઈ રહ્યા છો ત્યાં આજ અમાસ હોવાથી ત્યાં મેળો ભરાય છે. તો તમે પણ અમાસમાં આવો, મેળાનો આનંદ લેવા પહોંચી જજો. અને આવનારી ભાદરવી અમાસને દી તો ત્યાં બહુ જ ભીડ છે અને બહુ મોટો મેળો લાગે છે. તમે જોઈ રહ્યા છો આવી રીતના બજાર મેળામાં છે. કટલેરી, રમકડા નાના છોકરા માટે, બાળકો માટે નાસ્તા પાણી, અને ખાસ કરીને તો અહીંયાની મકાઈ બીચ ઉપર ખાવાની બહુ મજા આવે છે. હવે આપણે ચાલતા ચાલતા થોડાક દર્શન તો નથી થયા નિષ્કલંક મહાદેવના, પણ તમને એક ત્યાંના બીજા ધાવડી માતાના દર્શન કરાવશું. તમે નિષ્કલંક કોળિયાક મહાદેવ આવો તો ધાવડી માતાએ જરૂર આવજો. આપણે પહોંચી ગયા છીએ ધાવડા માતા ધાવડી માતાના મંદિરે. અંદર જઈશું આપણે. અંદર તો પૂજા અને હવન ચાલતા લાગે છે. જય ધાવડીમાં. ચાલો તો તમને અંદર લઈ જઈએ, માતાજીના ગર્ભગૃહમાં દર્શન કરાવીએ. સંધાની પહેલાં તો પહોંચ્યા પહેલાં તો આપણે માતાજીના વાહન બોકડો અને હવનના દર્શન કરી આગળ વધશું. ત્યારબાદ અંદર માતાજીના દર્શન કરશું. તો કોમેન્ટમાં જય ધાવડીમાં લખજો મિત્રો. વિડીયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો ચેનલમાં. તો માતાજીના દર્શન આપણે સૌ મિત્રો ભાઈઓ કરી લ્યો. આ છે ધાવડીમાં તા. જય ધાવડીમાં. મિત્રો કોમેન્ટમાં જરૂર લખજો. ચાલો માથે ચાંદલો તિલક કરી આપણે ફાઇનલી બહાર હવે નજારો તમને બતાવું. બહુ ખૂબ સરસ જગ્યા છે. ફેમિલી આવો તો ખૂબ મોટી વિશાળ જગ્યા છે આપણે ત્યાં ધાવડી માતાના મંદિરે.
તમે જોઈ રહ્યા છો બધા, ખૂબ સરસ જગ્યા છે. તો હવે આપણે ધીમે ધીમે બહાર તરફ આવી ગયા છીએ. તો હવે આપણે પાછા હવે બહાર નીકળી જાય, હવે ઘર તરફ જઈશું. તો વીડિયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય દાવડીમાં અને નિષ્કલંક દેવના હર હર મહાદેવ જરૂર લખજો. ત્યાંથી બહાર આવતા જ તે આપણે આ રામજી મંદિર છે, ત્યાં ભાદરવી અમાસ નદી ખૂબ મોટો ભંડારો અને જમણવાર પ્રસાદી હોય છે. તો બધા અહીંયા પ્રસાદ લેવાનું ભૂલતા નહીં. તો હર હર મહાદેવ. વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી.